નમસ્કાર દર્શક મિત્રો ભારત જોર્ઝ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોશે આજના સમાચાર સુરતમાં શાકભાજીના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે એક સપ્તાહમાં જ કોબીજ અને દૂધીને બાદ કરતા તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે રાજ્યભરમાં હાપકેલા ઢોઢમાળ વરસાદને પગલે શાકભાજીની આવક ઘટી ગઈ છે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા પાક નાશ પામ્યા છે જેને કારણે શાકભાજીનો ઉતારો ઓછો થઈ ગયો છે ખાસ કરીને ભીંડા ગોવા સિંગ હેંગરની આવક ખૂબ જ ઘટી ગઈ છે સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં જોવા મળતા રીંગણ હાલ સુરત એપીએમસી માર્કેટમાં ક્યાં જોવા મળતા નથી સપ્તાહ પહેલાં ટુવેલ સિંગની આવક તેર ટન હતી તે ઘટીને હવે આઠ ટન થઈ ગઈ છે તેવી જ રીતે ગોવા સિંગ ચોવીસ ટનથી ઘટી ઓગણીસ ટન પાપડી પંદર ટનથી ઘટી તેર ટન થઈ ગઈ છે આવી જ રીતે મોટાભાગના શાકભાજીની આવક ઘટી જવા પામી છે હાલ લીંબુના ભાવમાં પણ સિત્તેર રૂપિયા છે સામાન્ય રીતે લીંબુ આ સિઝનમાં ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો મળે છે સરદાર માર્કેટ સુરત આમ તો જોવા જઈએ તો ચોમાસાની સિઝનમાં સામાન્ય રીતે ભાવ વધારો થતો જ હોય છે પરંતુ આ વર્ષે કઈક વધારે પડતો ભાવ વધારો થયો છે મુખ્ય કારણ એક જ છે કે આ વર્ષે જે વરસાદ ભારેથી ભારે દરેક વિસ્તારમાં ખાસ કરીને આપણા ગુજરાત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બી જે અતિ ભારે વરસાદ થયો છે એમાં શાકભાજીના પાકોમાં બહુ મોટા પાયે નુકસાન થયો છે એમાં ખેડૂતોને નુકસાન થયું છે એ કારણથી અમારી માર્કેટમાં આવક ઓછી છે એના સાથે સાથે અત્યારે આપણી દુઃખદ પરિસ્થિતિ એ છે કે આપણા દેશમાં હિમાચલ પ્રદેશ પંજાબ ઉત્તરાખંડ યુપી બિહાર રાજસ્થાન આ વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ અને ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે આવી પરિસ્થિતિમાં ત્યાંના સ્થાનિક ખેડૂતોના પાકોનો બી નાશ થયો છે હવે આવી પરિસ્થિતિ થાય એટલે સ્વાભાવિક છે કે આપણા ત્યાંથી શાકભાજીનો નિકાસ થાય છે ગુજરાતથી તો એ જથ્થો બી આપણા ત્યાં ઓછા પ્રમાણમાં આવે આવે છે આના કારણે બી ભાવ વધ્યા છે અને ખાસ કરીને આપણે વાત કરીએ તો ગુવાર તુવેર પાપડી રીંગણ આ શાકભાજીઓ છે એ ગુજરાતીઓની મેઈન ખાવાની શાકભાજીઓ છે અને એમાં એ જ વરસાદના પાણીમાં ટપતી નથી અને એની આવકમાં જ ઘટાડો થયો છે એટલે ભાવ વધારો થયો છે જો ભાવ વધારાની વાત કરે તો આજથી એક મહિના પહેલાં આ બધી શાકભાજીઓ પાંચસોથી આઠસો રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવે અમારી માર્કેટમાં વેચાતી હતી જે આજે બારસોથી લઈને બે હજાર રૂપિયા પ્રતિ વીસ કિલોએ અમારી માર્કેટમાં ભાવ બોલાય છે અને એનું એક જ કારણ છે શોર્ટ સપ્લાય અને સામે ડિમાન્ડ તેને તે હવે આવનારા દિવસો તો અત્યારે આપણા માટે એક સારી વાત એ કહેવાય કે વરસાદે અત્યારે વિરામ લીધો છે અને જો આઠ દસ દિવસ ખેડૂતોને આવો જ વિરામનો સમય મળી જાય એટલે નવા પાકોનું એ વાવેતર કરે અને એ પંદર દિવસ વીસ દિવસ કે મહિનામાં પાકો હાથમાં આવતા થઈ જાય એટલે આ જે આવનારા દિવસો આપણા તહેવારોના ચાલુ થાય છે તો અમને આશા છે કે તહેવારોના દિવસોમાં આપણને શાકભાજી સારી અને સસ્તી મળશે એવી આપણે ભગવાન પાસે આશા રાખીએ